ગરબા ક્લાસીસને લઈ અને મોરબીમાં મળેલી પાટીદાર સમાજની જનક્રાંતિ સભાને લઈ વિવાદ ઊભો થયો છે. જિલ્લા પંચાયતના ચેરમેન અજય લોરિયાએ સભાના આયોજકો પર ગંભીર આક્ષેપ કર્યા. તેમનો આરોપ છે કે આ સભામાં સિલેક્ટેડ પાટીદાર આગેવાનોને જ બોલાવાયા હતા. તેમણે સવાલ કર્યો કે મોહન કુંડારિયા, મગન વડાવિયા, બ્રિજેશ મેરજા, લલિત કગથરા સહિતના આગેવાનો કેમ બોલાવાયા ન હતા? અજય લોરિયાએ આ ઘટના પાછળ સમાજના જ કેટલાક લોકો શકુનીની ભૂમિકા નિભાવી રહ્યા હોવાના આક્ષેપ કર્યા. સાથે જ કહ્યું કે સભા ગરબા ક્લાસીસ બંધ કરાવવા મુદ્દે હતી, તો પછી સભામાં સીડીકાંડ અને ગોળી થઈ મરીશ તેવી વાતો કેમ કરવામાં આવી? શું સીડી ધારાસભ્યના સભાની હતી? આ ઘટના એને મોરબીમાં રાજકારણમાં ભાજપમાં અંદરખાને ચાલતી જૂથબંધીને ખુલ્લી પાડી છે.
કોઈ પર્સનલ નહોતો, પાટીદાર સમાજની દીકરી ઉપર આપત્તિ એવી હતી ત્યારે આ સમાજ ભેગો થયો છે. અને આ કાર્યક્રમમાં સિલેક્ટેડ માણસોને બોલાવવામાં આવ્યા. સમાજના બીજા આગેવાનો ઘણા છે, મોહનભાઈ કુંડારિયા, પરસોત્તમ રૂપાલા સાહેબ, બ્રિજેશભાઈ મેરજા, પ્રકાશભાઈ વરમોરા, ગોવિંદભાઈ વરમોરા, મૌલેશભાઈ ઉકાણી, જયરામભાઈ વાસજડિયા, જયંતિભાઈ કવાડિયા, મગનભાઈ વડાવિયા, વિનુભાઈ રૂપાલા, જિજ્ઞેશભાઈ કૈલા, નથુભાઈ કડીવાર, જિલ્લા પંચાયતના ઘણા બધા સભ્યો છે પાટીદાર સમાજના. કેમ કોઈને આમંત્રણ ન આપવામાં આવ્યું? અને સાડા આઠ વાગે તમે લલિતભાઈ કગથરા, સાડા આઠ વાગે તમે કિશોરભાઈ ચીખલિયાને ફોન કરો છો. સાડા આઠ વાગે જમવાની પંગત બેસી જાય અને પછી જમવાનું આમંત્રણ આપો. બધાય સોમાન વાળા હોય, બીજા કોઈની જેમ નિંભરા ના હોય, સોમાનની પૈડી હોય. બીજો વિષય મારે એ કેવો છે કે મોરબીના ધારાસભ્યને કે જે સ્ટેજ ઉપર આવીને વિષય હતો દાંડિયા ક્લાસનો, દાંડિયાનો દ ને ક્લાસનો ક બોલ્યા જ નહીં. હું ગોળી ગોળી ખાઈને દવા ગોળી ખાઈને મરીશ, દવા પીને નહીં મરું. ત્રીસ વર્ષથી આના ભાષણ, સીડીઓ દસ બાર સીડી પકડી હતી ને માયરો લાંબા વાળ વાળાને લીમડે બાંધીને જંગલ મેં મોર નાચા અકેલા. તો તમે પોલીસ ફરિયાદ કેમ ન કરી? પોલીસ ફરિયાદ કરવી જોઈએ ને. સમાજને જાણ કેમ ન કરી? સમાજને જાણ કરવી જોઈએ. તમે દસ બાર સીડી પકડી હતી, ગમે એની પકડી હોય તો તમે એના મા બાપને કેમ જાણ ન કરી? આનું કારણ શું? કે તમારો હગો હતો, પાછળથી કોઈની ભલામણ આવી કે ધારાસભ્ય શ્રી રેવા દેજો, કાંતિભાઈ રેવા દેજો. સીડી શું કરવા ભાંગી નાખી, શું કરવા તોડ નાખી તમે? અને આવા ભાષણ દેવાના તમારે? અરે એમએલએ છો મોરબીના, આવા ઓપિનિયન હોય તમારા.
એટલે જે લોકો આ જનક્રાંતિ સભાને બીજી દિશામાં લઈ જવા માગે છે એને મારી બે હાથ જોડીને વિનંતી છે કે તમારે કુસ્તીના મેદાનો બીજા ઘણા બધા આવશે, રાજકારણ કરવાના મેદાનો ઘણા બધા સમય આવશે ઘણીવાર, પરંતુ કમસે કમ આ સભાને ને આ વિષયને તો બક્ષી દ્યો. દરેક જગ્યાએ રાજનીતિ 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 ના હોય. જેને પણ કરી છે, જેને પણ સ્ટેજ ઉપરથી કરી છે એને પણ હું વિનંતી કરું છું, અને સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો રાજનીતિની વાતો કરે એને પણ કહું છું.